નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી આ બજાર ભાવની ચેનલમાં. તો આજે તારીખ એકવીસ નવેમ્બર બે હજાર ચોવીસને વાર ગુરુવાર. તો આજના આ વિડીયોની અંદર આપણે કપાસ પકવતા તમામ ખેડૂતો માટે મળ્યા સારા સમાચાર. તો કપાસના વાયદા બજારમાં કડાકો અને હવે કપાસના ભાવ વધશે કે ઘટશે, સાથે દરેક માર્કેટિંગ યાર્ડની અંદર અત્યારે કપાસના બજાર ભાવ કેવા ચાલી રહ્યા છે તેની સંપૂર્ણ અપડેટ મેળવીશું આજના વિડીયોની અંદર. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. તો મિત્રો, ખાસ કરીને ગુજરાતમાં અમુક સેન્ટરમાં કપાસના ટેકાના ભાવથી ખરીદી ચાલુ થઈ ગઈ છે અને નીચા ભાવથી ખેડૂતોની વેચવાલી ધીમી પડી હોવાથી ભાવમાં આજે ઘટાડાને બ્રેક લાગી હતી અને અમુક સેન્ટરમાં ભાવ દસ રૂપિયા વધ્યા હતા અને અમુક સેન્ટરમાં દસ રૂપિયા ઘટ્યા હતા. તો મિત્રો, રૂની બજારમાં નરમ અને ખોળના સતત ભાવ તૂટી રહ્યા હોવાથી કપાસમાં કોઈ મોટો સુધારો આવે તેવા સંજોગો દેખાતા નથી. અને ખાસ કરીને મહારાષ્ટ્રમાં ચૂંટણીને કારણે આજે વેચવાલી ઓછી જોવા મળી રહી છે અને મહારાષ્ટ્રમાં ચૂંટણી હવે પૂરી થઈ હોવાથી આગામી સપ્તાહમાં કપાસની રૂની આવકો પુષ્કળ આવકો તેવી ધારણા છે અને કપાસિયા અને ખોળના ભાવમાં વધુ ત્રીસથી ચાલીસ રૂપિયાનો ઘટાડો થયો હતો. અને ગુજરાતમાં શંકર રૂનો ભાવ ત્રણ પોઈન્ટ આઠ માઇકનો શરતીનો ભાવ સો રૂપિયા ઘટીને ત્રેપન હજાર પાંચસોથી ત્રેપન હજાર નવસોના હતા. કલ્યાણ રૂનો ભાવ ખાંડી એકતાલીસ હજાર આઠસોથી બેતાલીસ હજાર બસોના હતા. તો મિત્રો, ચાલો જાણી લઈએ કે ગુજરાતના તમામ માર્કેટયાર્ડની અંદર અત્યારે કપાસના બજાર ભાવ કેવા ચાલી રહ્યા છે તે જે વીસ કિલોગ્રામ દીઠ આપેલ છે. મહુવા તેરસો ઓગણત્રીસથી ચૌદસો ને પચાસ, ગોંડલ બારસો એકાણુંથી ચૌદસો ને છ્યાસી, કાલાવાડ તેરસોથી પંદરસો ને પંદર રૂપિયા, જામ જોધપુર તેરસોથી પંદરસો ને એકવીસ રૂપિયા, ભાવનગર બારસો એકાવનથી ચૌદસો ને સત્તાવન રૂપિયા, રાજકોટ તેરસો એકાવનથી પંદરસો ને સાત રૂપિયા, અમરેલી નવસો બાણુંથી પંદરસો ને પાંચ રૂપિયા, સાવરકુંડલા તેરસો દસથી ચૌદસો ને પંચાણું રૂપિયા, જસદણ તેરસોથી ચૌદસો ને સાઠ રૂપિયા, બોટાદ અગિયારસો પંચોતેરથી પંદરસો ને પાંચ રૂપિયા.